નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. જો કે આગામી પાંચ દિવસ કમોસમી વરસાદની સંભાવના નથી, પણ ચોવીસ કલાક બાદ તાપમાનમાં વધારો થશે. બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધતા ગરમીનો અહેસાસ થશે. આજે અમદાવાદનું લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે, તો સૌથી ઓછું તાપમાન કચ્છના નલિયામાં નવ પોઈન્ટ પાંચ ડિગ્રી રહ્યું છે. ચોવીસ કલાક બાદ અમદાવાદનું લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી આસપાસ પહોંચી શકે છે. હાલમાં ઉત્તર ભારતમાં હવામાન કોઈ યુક્તિ રમી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ઠંડી સવારે અનુભવાય છે, દિવસ દરમિયાન સૂર્યપ્રકાશ પછી તે ઘટે છે. હવામાન વિભાગે કહ્યું છે કે આજથી એટલે કે તેર ફેબ્રુઆરીથી ઘણા રાજ્યોમાં વરસાદી મોસમ શરૂ થવા જઈ રહી છે. આ સાથે છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં કરા પડવાની ચેતવણી આપવામાં આવી છે. દિલ્હી એનસીઆરના હવામાનની વાત કરીએ તો મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. આ સાથે લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ રહેશે. હવામાન વિભાગે તેની આગાહી કરતા જણાવ્યું છે કે દિલ્હીમાં સવારે ધુમ્મસ રહેશે અને દિવસ દરમિયાન આકાશમાં આંશિક વાદળછાયું રહેવાની સંભાવના છે. આ સાથે ચૌદમી ફેબ્રુઆરીએ પણ વરસાદ થવાની સંભાવના છે. રાજધાની દિલ્હીમાં લઘુત્તમ તાપમાન સાત ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે હવામાનની ગુણવત્તા સૂચકાંક ખૂબ જ નબળી શ્રેણીમાં રહ્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તેર અને ચૌદ ફેબ્રુઆરીએ મધ્ય ભારતમાં અને પંદર અને સત્તર ફેબ્રુઆરીએ પૂર્વ ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. સ્કાયમેટ વેધર મુજબ આજે ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. આ સિવાય છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં કરા પડવાની ચેતવણી આપવામાં આવી છે. સ્કાયમેટ વેધર અનુસાર પૂર્વ મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ અને ઓડિશામાં તેર ફેબ્રુઆરીથી હળવો વરસાદ થઈ શકે છે. આ સાથે ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં આગામી બે થી ત્રણ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.